સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે વર્ષથી પીએચડી ની પ્રવેશ પરીક્ષા લેવાનું બંધ થયું હતું ગુજરાત આખામાં પરીક્ષા લેવાય ગુજરાતના શિક્ષણ મંત્રી પોતે પરીક્ષા આપે અને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને પરીક્ષાથી દૂર રાખવામાં આવે એ સ્થિતિના વિરોધ રૂપે એનએસયુઆઈ રજૂઆત કરી હતી એનએસયુઆઈ વારંવાર આ રજૂઆત કરી છે કે પરીક્ષા લેવાવી જોઈએ દરમિયાન રજૂઆત વખતે હાજર રહેલા કેટલાક લોકો પૈકી એક આક્ષેપ કરવામાં આવ્યો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખૂબ મોટી સંખ્યામાં માર્ગદર્શકો છે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પીએચડી યુનિવર્સિટીના ધ્યાનમાં આવતા કડક પગલા પણ લેવાના છે અધ્યાપકોને છૂટા કરવા સુધી નિયમ સુધીના પગલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાયા છે ક્યાંક એવું ધ્યાનમાં આવે કે આવી ફરિયાદ સમયસર સમય મર્યાદામાં થઈ હોય તો ચોક્કસ યુનિવર્સિટીએ તરત જ એના પગલાં લીધા હોય આ વખતે જે આક્ષેપ હતો એ ભૂતકાળનો હતો કુલપતિ સાંભળતા હતા ત્યારે એમણે આ આક્ષેપને ગંભીરતાથી લઈને સમગ્ર બાબત યુનિવર્સિટીની ઇન્ટરનલ કમ્પ્લેન કમિટી આની માટેની જ છે એને મોકલી અને આ કાર્યવાહી કેવી રીતે થઈ શા માટે થયું એની તપાસ કરાવવાની જરૂરિયાત હતી પરંતુ મને એમ લાગે છે કે કોઈ પણ પ્રકારના આવા આક્ષેપને કારણે યુનિવર્સિટીની પ્રતિષ્ઠા માર્ગદર્શકોની વિશ્વસનીયતા ખરડાતી હોય છે યુનિવર્સિટીએ આવા આક્ષેપની તપાસ પણ કરવી જોઈએ અને કડક હાથે કામ લેવું જોઈએ એવું ચોક્કસ માનું છું ચોક્કસ અને એના બધા જ પગલા લેવાયા છે દાખલા તરીકે પેલા એવું હતું કે નોંધણી પેલા પીએચડી નોંધણી પેલા માર્ગદર્શક અને વિદ્યાર્થીઓ સાથે રહીને એક ફોર્મ ભરીને આપતા અને પીએચડી નું નોંધણી થતી હવે પ્રક્રિયા બંધ થઈ ગઈ અત્યારે માર્ગદર્શક અને વિદ્યાર્થી પીએચડી ની નોંધણી થઈ ગયા પછી પહેલી વખત મળતા હોય છે ત્યાં સુધી માર્ગદર્શક અને વિદ્યાર્થીની મુલાકાત પણ નથી થતી હોતી એનો અર્થ એવો થયો કે પીએચડી ના પ્રવેશમાં માર્ગદર્શકની કોઈ સીધી ભૂમિકા નથી એની ડીઆરસી છે ડીઆરસી માં નક્કી થાય કયા માર્ગદર્શક ફાળવવામાં આવે છે અને ત્યારબાદ પ્રવેશ મેળવે છે એનો અર્થ એવો થયો કે પીએચડી ના પ્રવેશમાં કોઈ પ્રકારની આવી ગેરંટી થઈ શકે એવું નથી પરંતુ જ્યારે કોઈ વિદ્યાર્થી આક્ષેપ કરતા હોય ત્યારે એવું પણ માનવાને કારણ નથી કે બધું જ સમૂહ સૂત્ર હશે પણ ક્યાંક આક્ષેપ હોય તો ચોક્કસ અને વિદ્યાર્થીઓને પૂરા વિશ્વસનીયતા જળવાય એની યુનિવર્સિટી વસ્તુ છે કે બધા જ વિદ્યાર્થીઓને એક જ પરીક્ષામાં પ્રવેશ આપી દેવામાં આવે એનું ત્રણે થી ચાર વર્ષ કામ ચાલે તો પછીના બે વર્ષ સુધી ભાગ્યે જ કોઈ વિદ્યાર્થીને પ્રવેશ મળે દાખલા તરીકે કોઈ ગાઈડ પાસે છ બેઠકો હોય તો દર વખતે બબે બબે બેઠકોમાં પ્રવેશ આપે તો દર વર્ષે વર્ષે એના વિદ્યાર્થીઓ નવા આવતા જાય જાય અને જૂનાનું થતું એટલે બધી જ બેઠકો જાહેર કરી દેવી બધાને પ્રવેશ આપી દેવો તો આના પછીની પરીક્ષા લેવાશે એક વર્ષ પછી ત્યારે ભાગ્યે જ કોઈ પાસે કોઈ જગ્યા હોય એવું ન થાય અને ગાઈડને થોડીક થોડીક મોકળાશે એક સાથે બધા જ વિદ્યાર્થીઓનું માર્ગદર્શન કરવું એમની માટે પણ થોડું મુશ્કેલ હોય છે એવું ન થાય માટે આવું કરતા હોય છે ઘણા વહીવટી પ્રશ્નો છે ગાઈડશી પાછી આપી દેવાના યુનિવર્સિટીમાં પહેલા અધ્યાપકો અને એટલે માર્ગદર્શક અને વિદ્યાર્થી સાથે રહીને જે કામ કરતા હતા એની બદલે યુનિવર્સિટીમાં વચ્ચેનું તંત્ર ઉમેરાતા ઘણા ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે ભવનના અધ્યક્ષો પોતાની રીતે મનસ્વી નિર્ણય કરતા હોય એનાથી માર્ગદર્શકોની નારાજગી પણ હોય છે જે માર્ગદર્શકનો વિષય હોય સંશોધન કરાવવાનો એ વિષય સિવાયના વિષયના વિદ્યાર્થીઓને ફાળવવામાં આવે દાખલા તરીકે પ્રાયોગિક સંશોધન મારું મુખ્ય વ્યવસ્થા હોય અને મને પ્રાયોગિક સંશોધનની બદલે કોઈ કેસ સ્ટડી કે વિષય વસ્તુ આપી દેવામાં આવે તો એ વિદ્યાર્થીને મારે માર્ગદર્શન આપીને બીએચડી કામ પૂરું કરાવવું ખૂબ અઘરું હોય છે આવી ઘટનાઓને કારણે માર્ગદર્શક સ્ત્રીઓ નારાજ પણ હોય છે અને યુનિવર્સિટીમાં કેટલાક માર્ગદર્શકો પોતાની હું ગાઈડશીપ પાછી આપતા હોય છે હું એવું માનું છું કે મહદ આવી આક્ષેપો સાચા નથી હોતા ક્યાંક હોય પણ છે અને જ્યાં હોય છે ત્યાં યુનિવર્સિટી કડક હાથે કામ લીધું છે દરેક વિદ્યાર્થીઓને આવો અનુભવ પણ નથી થતો અને દરેક માર્ગદર્શકો માટે આ વાત પણ સાચી નથી